લા મિતા ભાઈ ઘરે મારી પાલટી રાખી છે.
હા.
એ જાવું પડે. આ તો મોજ કરવાની, દારૂ બારૂ પીને મારી દીધું.
હેલો.
આ દારૂ લાવ્યો હશે?
ચાલો, હવે મેં કહું આપણે પૈસા નહીં.
હમ.
ઈ જો પીએ છે તારી પીએ.
હેડો, ના ઈ જ નહીં પીતા એટલે એને ઘરમાંથી લાવે. હેડો, સાલ છે.
હેલો.
अभी मजा आएगा ना भिड़ो।
તો આજ તો મજા આવે ભેળ ખાવાની મીઠા ભાઈની.
કઈ ખાવાની?
આ દિશા, બર્ગર બનાવવાનું.
નવી ભાઈ, નવી ભાઈ.
હું તાતી હેડો કેમરા જો.
એટલે હું હવે જાવું ઘરે.
હેડો, મીઠા ભાઈની પાલટી રાશી ભેળ ને હેડ.
હેલો.
હા, પાર્ટી એટલે બર્ગર ખાવાની. હા, બર્ગર લાઈ.
મારું હારું મેં ઘરે આયોજક તો રાખ્યું છે, રોહિતભાઈને ફોન કરવો પડશે. બટા હાજરે બેજો, અવાજ ના કરતા. ટુરુન ટુરુન.
હલો.
રોહિતભાઈ બોલ્યા?
હા.
આપણે અહીંયા આવો, આપણે અહીંયા ભેળ નું આયોજક રાખ્યું.
એ આયા.
એ હેડો.
ઓ ભાઈ,
ઓ રોહિત ભાઈ, તો જો.
રામ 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 રામ.
રામ રામ રામ.
બોલો.
કેમરા ઉપડ્યા હતા?
મીતા ભાઈ ઘરે.
પિતા ઘરે તો હમણાં આવ્યું.
આ મીઠા ભાઈ તો હમણાં આવ્યું છે.
એવું છે?
હા
હા.
અમે તો વધારે હતા, તમે મળ્યા એટલે સારું કર્યું.
એ ઘર પેલા હોય હતું, હવે બદલાયું પડી.
હા હા
બદલાઈ ગયું છે?
હા હા, હેડો.
રાવું છે?
ઓય હેડો, યો પાલટી.
હેડો. પાર્ટી રાખી હતી.
હા હા.
મીતા ભાઈ, અત્યારે તો મીતા ભાઈ ની જઈને પાર્ટી કરવાની છે.
હોય.
તો આપણે તો કરવા જો, આપણે પાલટી કરવા જો.
હા.
એવું છે? તો હેડો.
આ મોડું થાય કે વઘારવાનું છે.
એવું છે?
હોય, હેલો.
આપણે એટલું
આરુષી બેન, મીતા ભાઈ જઈ ગયા?
હા. એ તો ભૂરા ભાઈ ઘર બાટલો, ગેસનો બાટલો લેવા જા.
બાટલો લેવા ગયા? કાર આવશે?
આવતા હશે.
આવતા હશે. હેડો, અમે બે હોય નીકળ્યા.
ઓય, લઈ જો લો. બેમાંથી કામ કરો.
ચમ? અમે તો નાસ્તો કરવા પાર્ટી કરવા આયા છો.
ને પાર્ટી કરવી હોય ને તો કામે કરવું પડે.
એવું છે?
હા.
હેડો, અમે હાથને કામ કરો. હેડો હેડો કરો.
હા, હેલા. એટલે હવે ના બોરો.
એટલે બોલો, આવણો જજો, આવણો છો. મેં હેન્દ્ર આ હેન્દ્ર ફિયા આ ફિયા ભાડો હેન્દ્ર કર્યા પર.
એ વાહન હોમ મત કાકા, વાહન હું મેં ખાવાનું ના
હું કોક લે તો દેવાનું. એ મરચા લેવા લાવું છે, પૈસા ના.
મરચા તો હું પૈસા ના લઈ આવી.
તો જાજો.
યાદો વાળી.